નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મેઘરજ તાલુકાના પટેલઢુઢા ગામના બે દિવસથી S.T બસ કંડક્ટરે ગુમ થયેલા હતા અને ઘરના નજીકથી કુવામાંથી મૃતદેહ મળી આવ્યો. યુવા જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ ભેમાપુર ખાંટ જાલમભાઈનો સંપર્ક થયા તેની ટીમ દ્વારા અને મેઘરજ પોલીસની મદદરૂપથી રાત્રિના સમયે મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. ચોમાસુ સિઝન દરમિયાન કૂવામાં પાણી પણ વધતા ઇલેક્ટ્રોનિક કેમેરા વડે સહારો લઈ અને કૂવામાંથી લાશની શોધખોળ હાથ ધરાઈ હતી. બે દિવસથી ગુમ થયેલા યુવાનના પરિવારો બહુ શોધખોળ કરી હતી, પરંતુ અંતે મૃતદેહ મળી આવ્યો ઘરની નજીક 120 ફૂટ ઊંડા કૂવામાંથી. પંચાલ રાહુલભાઈ બેચરાભાઈ, ઉંમર વર્ષ 22 હોવાનું બહાર આવ્યું. લાશ પરિવારજનોને ઓલણખાણ કરી હતી. આખા ગામમાં પટેલઢુઢા ખેરાઈ વિસ્તારના યુવાન માટે ઘેરા શોકની લાગણીઓ પ્રસરી જોવા મળી હતી. યુવાનનો કૂવામાંથી મૃતદેહ મળી આવવાનું કારણ અકબંધ છે. મેઘરજ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી તપાસ હાથ ધરવામાં આવશે. લાશને સરકારી હોસ્પિટલમાં પીએમ માટે મોકલી આપવામાં આવી હતી.